નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. Gujarat Energy Transmission Corporation Limited એટલે કે GETCO દ્વારા એક આ વર્ષની શરૂઆતમાં એક પરીક્ષા બહાર પાડવામાં આવી હતી અને નામ હતું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, વિદ્યુત સહાયક. આ વિદ્યુત સહાયકની જે ભરતી બહાર પાડવામાં આવી તેની પ્રથમ પરીક્ષા એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી હતી. ત્યારબાદ નવમા મહિનામાં આની લેખિત પરીક્ષા લેવામાં આવી. જે ઉમેદવારોએ આ પરીક્ષા એટલે કે પ્રથમ પરીક્ષા પાસ કરી એની લેખિત પરીક્ષા એ નવમા મહિનામાં લેવામાં આવી. ત્યારબાદ જે જેને લેખિત પરીક્ષા પાસ કરી તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ ત્યારબાદ કરવામાં આવ્યું અને ત્યારબાદ એનું મેડિકલ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું. જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી GETCO દ્વારા, ત્યારે GETCO અચાનક જ બ્રહ્મનિંદ્રામાંથી જાગી અને કહ્યું કે જે પ્રથમ પરીક્ષા લીધી હતી એટલે કે જે પોલ ટેસ્ટ લીધો હતો એમાં ક્યાંક ક્ષતિ જણાણી એને, એટલે કે ક્યાંક ગેરરીતિ કે ક્યાંક ગડબડની વાત એને સામે આવી, ત્યારે આ પરીક્ષાને અચાનક જ રદ કરી નાખી. અમે જેટકોને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે જ્યારે આ પ્રથમ કસોટી એટલે કે પ્રેક્ટિકલ કસોટી જ્યારે લેવામાં આવી ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ થતું હોય છે, પોલ ટેસ્ટનું વિડીયો રેકોર્ડિંગ થાય છે. આ પોલ ટેસ્ટનું વિડીયો રેકોર્ડિંગ જે તે સર્કલમાં જે તે ઉમેદવારે ગેરરીતિ કરી એનું વિડીયો રેકોર્ડિંગ પહેલાં તો જગજાહેર કરવામાં આવે અને તેની સાથે સાથે આ પોલ ટેસ્ટ લેવામાં આવતો હોય ત્યારે junior engineer, deputy engineer, executive engineer જેવા ઉચ્ચ અધિકારીઓ આમાં નિરીક્ષક તરીકે, તપાસ અધિકારી તરીકે કોઈ વ્યક્તિ ગડબડ ન કરે અને યોગ્ય માપદંડો સાથે પરીક્ષા લેવાય તેના માટે તેનું ધ્યાન રાખતા હોય છે. હવે તમને જ્યારે એવું લાગી રહ્યું છે કે આમાં ગેરરીતિ કે ગડબડ થઈ, તો ચોક્કસપણે એ વિદ્યાર્થી ઉપર, એ ઉમેદવાર જેને ગેરરીતિ કરી છે એની ઉપર તો એક્શન લેવા જ જોઈએ, પરંતુ એની સાથે સાથે આ ગેરરીતિમાં ભાગ ભજવનાર, આ ગેરરીતિમાં જેને સહયોગ કર્યો છે એવા અધિકારીઓ ઉપર એક્શન શા માટે નહીં, એનો જવાબ આપવામાં આવે. કેમ કે જે તે તપાસ અધિકારી હોય અથવા તો જે તે એના નિરીક્ષક હોય તેને પણ ક્યાંક ને ક્યાંક આમાં ભૂમિકા ભજવી હશે, તો તેવા અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે. અને તેની સાથે સાથે જેટકોની સાથે અમે ઉર્જા મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈને પણ વિનંતી કરીએ છીએ કે ઝડપથી એ બાબતમાં સંજ્ઞાન લઈ અને જે પણ લોકોએ ગેરરીતિ કરી છે એ લોકોને દૂર કરવામાં આવે. અને આ જોવા જઈએ તો બારસો પ્લસ એવા ઉમેદવારો છે જે લાયક છે, જે હકદાર છે, જેને મહેનતથી આ પરીક્ષાઓ પાસ કરી છે, ત્યારે એ મહેનત કરનાર ઉમેદવારોને એનો હકનો રોટલો આપવામાં આવે. કેમ કે આ જે પરીક્ષા હોય એ પરીક્ષામાં તનતોડ મહેનત કરી અને આ પરીક્ષાઓ પાસ થતી હોય છે, ત્યારે જે પણ ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરી છે તેમને ન્યાય આપવામાં આવે અને જે ગેરલાયક છે, જેને ગેરરીતિ કરી હોય, જેને ગડબડ કરી હોય એની પર ચોક્કસ તમે એક્શન લ્યો, એમાં ના જ નથી, એમાં અમે પણ તમારી સાથે છીએ, પરંતુ જે લાયક છે, જે હકદાર છે એમને ન્યાય આપવામાં આવે. આગળના દિવસોમાં જો આ કહી શકે કે આમાં ન્યાય આપવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે આવેદનપત્ર, નિવેદનના માધ્યમથી આગળ વધીશું અને જો આંદોલન કરવાની પણ ફરજ પડી તો એમાં પણ અમે જરા પણ કચાશ નહીં રાખીએ. કેમ કે આ વર્તમાનમાં જે યુવાનો છે એ યુવાનો સાથે જે રમત રમાઈ રહી છે એ જરા પણ અમે સાખી નહીં લઈએ. જેને પણ ગેરરીતિ કરી છે એને ચોક્કસપણે સજા થવી જ જોઈએ, પણ પાડાના વાકે પખાલીને ડામ ન હોય. જે લાયક છે, જે હકદાર છે એને તો ન્યાય મળવો જ જોઈએ, એવી અમારી માગણી અને એવી અમારી લાગણી છે. જય હિન્દ, જય ભારત.